ભારતીય નૌકાદળના પ્લેટફોર્મ ઇન્ડોનેશિયા પહોંચ્યા. ઇન્ટરનેશનલ ફ્લીટ રિવ્યૂ પચીસ અને બહુપક્ષીય નૌકાદળ કવાયત કમાન્ડો ભાગ લેવા માટે નૌકાદળના પ્લેટફોર્મ ઇન્ડોનેશિયા પહોંચ્યા છે. ભારતીય નૌકાદળના પ્લેટફોર્મ આઈએનએસ શાર્દુલ અને Long Range Maritime Surveillance P eight I aircraft પંદર ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી પચીસ દરમિયાન યોજાનાર ઇન્ટરનેશનલ ફ્લીટ રિવ્યૂ બે હજાર પચીસમાં ભાગ લેવા માટે ઇન્ડોનેશિયાના બાલીમાં પહોંચ્યા છે. પ્રતિષ્ઠિત બહુરાષ્ટ્રીય નૌકાદળ કાર્યક્રમ આઈએફઆરની સમીક્ષા ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવશે અને વિવિધ દેશોના નૌકાદળો તેમાં હાજરી આપશે. આ સમયગાળા દરમિયાન ભારતીય નૌકાદળ આંતરરાષ્ટ્રીય દરિયાઈ સુરક્ષા સેમિનાર અને ટેકનિકલ ફ્લોર ગેમ્સ સહિત વિવિધ ઉચ્ચ સ્તરીય કાર્યક્રમોમાં પણ ભાગ લેશે. વધુમાં ક્રૂ સૈર પરેડ, કાચબાના બચ્ચા છોડવા, કોરલ અને મેંગ્રોવ વાવેતર અને દરિયા કિનારાની સફાઈ જેવી બહુરાષ્ટ્રીય પ્રવૃત્તિઓમાં ભાગ લેશે, જે પર્યાવરણીય સંરક્ષણ અને દરિયાઈ સહયોગ પ્રત્યેની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે.